નમસ્કાર, Bhavi Darshan કાર્યક્રમમાં હું છું ધ્રુવિશા આપની સાથે. આ કાર્યક્રમમાં અમે આપને ગ્રહ નક્ષત્ર પ્રમાણે શું ફેરફારો થઈ રહ્યા છે તે જણાવીએ છીએ. આ સાથે આજના દિવસનું પંચાંગ, દિન વિશેષ, મહિમા આજના દિવસનું છે તે શું, આ સાથે જ બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેનું ફળકથન છે એ પણ આશુતોષજી આચાર્ય આપને જણાવતા હોય છે. અને આ સાથે જે પણ આપના પ્રશ્નો હોય છે, જે ટીવી સ્ક્રીન પર નંબર હોય છે, આપ કોલ કરી અને સચોટ માર્ગદર્શન એ આશુતોષજી આચાર્ય આપને પૂરું પાડતા હોય છે. અને એ જ જ્ઞાન આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી મહારાજ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા તો કાર્યક્રમની શરૂઆત કરીશું આજના દિવસના પંચાંગથી.
જી બિલકુલ. શ્રી શંકરાચાર્ય જગદગુરુણામ જ્ઞાનસ્થ સિંહાસન શોભિતાનામ દંડીશ્વરાણામ વરકીર્તિ ભાજામ પાદાંબુજમ પૂજ્યવરન નમામિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરી આજે તારીખ થઈ રહી છે ચાર જુલાઈ બે હજાર ચોવીસ, આજનો વાર ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે જેઠ વદ ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે મૃગશીર્ષ નક્ષત્ર. યોગની વાત કરીએ તો સવારે છ કલાક ને અઠ્ઠાવન મિનિટ સુધી ગંડ યોગ રહ્યો, ત્યારબાદ વૃદ્ધિ યોગ લાગુ પડી રહ્યો છે. આજનું કરણ એટલે વિષ્ટિકરણ. રાશિની વાત કરીએ તો આજે વૃષભ રાશિ છે. બપોરે ત્રણ કલાક અને સત્તર મિનિટ સુધી વૃષભ રાશિ રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ ત્રણ ને સત્તાવન સુધી થાય એની જન્મરાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મિથુન ગણાશે, જેના વર્ણના અક્ષરો બનશે ક, છ અને ગ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
જી, તો આજના દિવસનું પંચાંગ જાણ્યું. હવે આજના દિવસના શુભ અશુભ મુહૂર્તો શું છે, આજના દિવસનો વિશેષ મહિમા શું છે તે પણ જણાવશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે રાહુ કાલમ બપોરે બે કલાક અને પચીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે ચાર કલાક અને સાત મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી રહેશે. આજે માસ શિવરાત્રિ, અર્થાત જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ શિવરાત્રિ વ્રત હોય તો આજે માસ શિવરાત્રિ છે. તો આ છે આજના દિવસનું શુભાશુભ મુહૂર્તો. જી
તો દિન વિશેષ મહિમા જાણ્યો. હવે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, ગ્રહ નક્ષત્ર પ્રમાણે શું ફેરફારો થઈ રહ્યા છે અને આજના દિવસે તેઓએ શું ઉપાયો કરવા જોઈએ તેની શરૂઆત કરીશું. સૌથી પ્રથમ રાશિ રાશિ ચક્રની એટલે કે મેષ રાશિ. આશુતોષજી આચાર્ય, આજના દિવસ આજનો દિવસ તેમના માટે કેવો રહેશે તેનું ફળકથન જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વાણી અને ગુસ્સા ઉપર થોડોક સંયમ રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આજે લવ લાઈફમાં સંતોષની ભાવનાઓ બની રહેશે. આજે અચાનક ખર્ચ થવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. સાથે એક નવી વ્યક્તિ તરીકે આકાર પામી શકો એમ છો. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે દત્ત બાવનીનો પાઠ કરવો. દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે મંગલકારી રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે ભગવો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે.
આજે મેષ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર જે છે ઓમ કપિલાય નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરો, જેથી આપનો દિવસ સરળતાથી સહજતાથી પસાર થાય, આપની મનોકામના આજે પૂર્ણ થાય. શક્ય હોય તો પાંચ મિનિટ મંત્ર જાપ આપના માટે શુભ સાબિત થશે. જી.
જી, તો મેષ રાશિનું રાશિફળ જાણ્યું. હવે રાશિ ચક્રની બીજી રાશિ એટલે કે વૃષભ રાશિ, એના જાતકોનો આજનો દિવસ કેટલો ઉર્જાવાન રહેશે તે પણ જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે સ્ત્રીઓએ ખાસ ગાયનિક પ્રોબ્લેમથી સાચવવાની જરૂર બની રહેશે. આજે ચાલવાની આદત કેળવવી આપના માટે શુભ સાબિત થઈ શકે. તમને કોઈ નુકસાન થશે નહીં. આજે આરોગ્યની દ્રષ્ટિએ થોડુંક દિવસ સારો સાબિત થઈ શકે. આજે તમારું મન પ્રફુલ્લિત બની રહે એ પ્રમાણના પણ ગ્રહમાન બની રહ્યા છે. આજના ઉપાયની વાત કરીએ તો આજે દત્ત ભગવાનના દર્શન કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે વાદળી રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ સુમુખાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. જી.
હવે આગળની રાશિ એટલે કે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું ઉપાયો તેઓએ કરવા જોઈએ તે પણ જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં પૈસા અટવાઈ શકવાની સંભાવનાઓ છે. તમારા પાર્ટનરથી નારાજ થઈ શકો છો. તો સાથે આજે અશુભ વાતાવરણથી બચીને રહેવું આપના માટે શુભ છે. આજે નાનકડી બીમારીને અવગણવી નહીં. આજે આરોગ્ય પ્રત્યે સભાનતા રાખવી આપના માટે આવશ્યક બની રહેશે. ઉપાયની વાત કરીએ તો શિવજીને ગુલાબની માળા અર્પણ કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે સોનેરી રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. મંત્ર જાપની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ સોમનાથાય નમઃ. આજે આ મંત્રનો જપ કરો, આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
જી, આગળની રાશિ એટલે કે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, શું મંત્રોચ્ચાર તેઓએ આજે કરવા જોઈએ તે પણ જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે નોકરીમાં બદલાવ આવી શકે છે. તો સાથે તમારી વાણીમાં નરમાશ રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. આજે સંબંધોમાં ક્યાંક કડવાશનો અનુભવ થઈ શકે એમ છે. આજે તમારી જાત ઉપર તમારે વિશ્વાસ રાખવો આવશ્યક બનશે. તો સાથે ઉપાયની વાત કરીએ તો આજે આપના માટે ઉત્તમ ઉપાય છે શ્રી દત્ત યંત્રની પૂજા કરવી. એ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એમ છે.
શુભ મંત્રની વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
રાશિ ચક્રની આગળની રાશિ એટલે કે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો કેવો સારો રહેશે તે પણ જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધન લાભ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે તમારો સહકાર પરિવારની હિંમત બની શકે એમ છે. તો સાથે પ્રેમ સંબંધમાં વધવા વધારવાની આજે તક મળી શકે છે. પ્રેમ સંબંધો આજે વધી શકે છે. આજે બહેન સાથે સુમેળ રાખવો આપના માટે શુભ સાબિત થઈ શકે. ઉપાયની વાત કરીએ તો લક્ષ્મીજીને હળદરયુક્ત ચોખાથી પૂજા કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગ આજે આપના માટે પીળો રંગ શુભ સાબિત થશે. શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે ઉત્તમ મંત્ર છે ઓમ ગજલક્ષ્મી નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપના માટે શુભ સાબિત થશે. જી.
આગળની રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે પણ જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજના દિવસે સંતોષ રાખવો આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે ખોટી ચિંતાઓ ન કરવી એ આપના માટે સલાહભર્યું છે. તો સાથે શેર બજારમાં મૂડીરોકાણમાં ખાસ ધ્યાન રાખવાની આજે આપે આવશ્યકતા બની રહેશે. આજે નવા મિત્રો બનાવવાનો વિચાર પણ આવી શકે જે આપના માટે શુભ સાબિત થઈ શકે છે. ઉપાયની વાત કરીએ તો શ્રી ગણેશજીની કેસરવાળા જળથી પૂજા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું શુભ મંત્ર વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ પીતવર્ણાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
આગળ રાશિ ચક્રની સાતમી રાશિ એટલે તુલા રાશિ. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો શુભ રહેશે તે પણ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે માતા પિતાનું ધ્યાન રાખવું આપના માટે આવશ્યક સાબિત થશે. આજે વિચારો પર નિયંત્રણ રાખવાની પણ આજે આપની આવશ્યકતા બની રહેશે. આજે માથાના દુખાવા લગતી સમસ્યાઓ જોવા મળી શકે છે. તો સાથે લગ્ન જીવનમાં નવો વળાંક આવતો પણ સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કૃષ્ણને લાડુ અર્પણ કરવા, ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમાને લાડુ અર્પણ કરવા આજે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે એમ છે. શુભ રંગની વાત કરીએ તો આજે તુલા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ધૂમ્રવર્ણાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
હવે આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેનું ફળકથન જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પોતાના સ્વભાવમાં બદલાવ આજે આવી શકે છે. આજે જીવનસાથી સાથે થોડોક વાદ વિવાદ થવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. આજે પાડોશી સાથે નાની વાતને લઈને વિવાદ સંભવી શકે છે.
તમારા ગુસ્સાને આજે કંટ્રોલ કરવો આજે આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. ઉપાયની વાત કરીએ તો આજે દુર્ગાજીને કંકુ અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. સાથે વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે લાલ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપની તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ રક્તવર્ણાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણકારી સાબિત થશે. જી.
હવે આગળની રાશિ એટલે ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તેમનું ફળકથન જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા ગુસ્સા ઉપર તમારે સંતુલન કાબુ રાખવાની આવશ્યકતા બની રહેશે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવો ન જોઈએ જે આપના માટે નુકસાનથી બચાવી શકશે. સ્વાસ્થ્ય સારું આજે રહેશે, તો સાથે ઘરમાં કોઈ ધાર્મિક ગતિવિધિ પણ આજે સંભવી શકે છે. એકંદર દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે ગણેશજીને જાસૂદનું પુષ્પ અર્પણ કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ જે દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ગૌરી પુત્રાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
રાશિ ચક્રની આગળની રાશિ એટલે કે મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે, કેટલો ઉર્જાવાન રહેશે તે પણ જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમને કિસ્મત અને ગ્રહોનો સાથ આજે મળતો જોવા મળશે. આજે મહેનત લાભદાયી સાબિત થઈ શકે છે. તો સાથે પોતાના સ્વભાવમાં સરળતા જાળવી રાખવી એ આપના માટે આજે આવશ્યક બની રહેશે. આજે સકારાત્મક ઉર્જાવાન બની રહેશે, તો પોઝિટિવ એનર્જી આજે બની રહેશે, એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. વાત કરીએ ઉપાયની તો આજે માતાજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ છે લીલો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ એક દંતાય નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
આગળની રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે ફળકથન જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમારા પતિ પત્ની વચ્ચે નિકટતા વધી શકે છે. સાથે સામાજિક ક્ષેત્રમાં એટલે સોશિયલ મીડિયામાં એક્ટિવ રહી શકો છો. આજે નોકરિયાત લોકો માટે સમય સારો સાબિત થશે. આજે અન્યના સહયોગની આશા ન રાખવી આપના માટે શુભ સાબિત થશે. ઉપાયની વાત કરીએ તો આજે હળદરનું દાન કરવું આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગ આજે આપના માટે લાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે શુભ મંત્ર છે ઓમ ઋણમુક્તયે નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
અને રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારું મન આજે પ્રફુલ્લિત બની રહેશે.
સંબંધોમાં વિશ્વાસ અને મધુરતા આજે બની રહે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સાંજનો સમય સંગીતમય વાતાવરણમાં આજ પસાર થઈ શકે એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આજે વાદ વિવાદ થઈ શકે એવી પણ સંભાવના છે, એનાથી બચવા પ્રયાસ કરવા જોઈએ. ઉપાયની વાત કરીએ તો આજે શ્રી ગૌરી ગણેશજીને દુર્વા અર્પણ કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે શુભ રંગ આપના માટે કેસરી સાબિત થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે મહાબલાય નમઃ. આ મંત્રનો જપ શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
તો બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેટલો ઉર્જાવાન રહેશે, શું ઉપાયો તેઓએ કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ જેનાથી દિવસ છે ઉર્જાવાન રહેશે, તે તો આશુતોષ આચાર્ય પાસેથી આપણે જાણ્યું. અને હવે